So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસકા. Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. ને આમ ઉઠું ને એટલે મને એમ જ લાગે કે સવારના છ જ વાગ્યા, પણ વાગ્યા છે સવારના સાડા દસ. અને અમુક માણસોને તમે જોઈ રહ્યા છો અહીંયા, નવરા લોકો, જે બે દિવસથી કંઈક વ્લોગ નથી બનાવતા, એવું કંઈક છે ને ઉન્નતિના ગાઈજ, હે ગાઈજ, એવું કંઈક છે ને?
નવરી નથી, કેટલું બધું
હે હા, હે ગાઈજ ને ખબર જ છે, ગાઈજ ને ખબર જ છે, બધું ખબર જ છે, તને મજા નથી.
ગાઈઝને ખબર જ છે. મને મજા નથી એ ગાઈઝને. ખસ એક મિનિટ.
પાડા પૈણા છું ઘેર રહીને ને પછી કે મજા નથી, પાછી કે મજા નથી.
બહુ પાડવાના એ પણ હે પાડા કઈ ભાઈ, આ નીચે પેલી થેલી પડી ને લઈ લેજો.
સારું, પણ પેલી ગાડીની ચાવી તો લાય બકા, અંદર રહી ગઈ છે.
ખબર જ હોય મને તારી, બધું કરું,
એટલું તો કાક કરો. અને એરપોર્ટે રહી ગયા છે, મારે બધું રહી ગયું આજે યાર. સો ભાઈ આ જુઓ, નવરા લોકો અહીંયા છે અને નથી, રૂમાલ કાલનો છે.
તારું ધ્યાન નથી હમણાં એટલે. અને રૂમાલ બી રહી ગયો છે, પણ આ રૂમાલ તો જૂનો છે. હા,
Okay, so let us go. આપણે હવે જઈશું ઘરે.
ઘરે નહીં, ઘરેથી તો જાશો.
હું શું બોલતો હતો ખબર?
હા,
Let us go. હવે આપણે જઈશું ઘરેથી દુકાને.
ઓકે, આપણે હવે જઈશું ઘરે.
તે માર્યું કેમ મને?
આમ
આને કહી દેજો મારે નહીં, બરાબર? બાકી મજા આવે નહીં પાછી. હા, the real ઉન્નતિમાં બ્લોગ જોવા નહીં મળે તમને, કહી દેજો આને. હા, હવે
એવું તો હોય કોઈથી ના થાય. ખાલી એક જ એક જ વસ્તુ એવી છે મારા પેટનો દુખાવો કે એનાથી જ એ વસ્તુ થાય કે હું વ્લોગ ના મૂકું.
ચાલે જા હવે સિબલી.
ચાલ હવે સિબલા, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જય અંબે, જય Shri Krishna. Let's go, going to showroom. Okay, જોઈએ હવે આજનો દિવસ ક્યાં જાય. વરસાદ હેરાન ના કરે તો સારું આજે બહુ. હા બાજ, ચકલા ચકલા બાજ,
મમ્મા
તું ઉડી જઈશ એમ હો.
હા, ઉડી જો.
રેવા દે ને, ખોટો કલર જાદુગર. હા, જમાલ કુડું જમાલ કુડું આ કરવા આવો છો? જમાલ કુડું કરવા આવો?
તમારી ફરમાઈશ પૂરી કરવા આવીએ, તમારી ફરમાઈશ પૂરી કરવા.
હા, તું ને તારી ફરમાઈશો આવડે નહીં. સામણા માર ખાઓ તાર.
જો,
સામળા એ નવો ડાયલોગ પેલો ઇનોવેટિવ કર્યો છે. સામા ડાયલોગ થઈ જાય.
ઘણા લોકોને બે ચાર મહિના દુકાન બંધ હતી ને, તો શું લાગ્યું ખબર?
હા હા
કે હવે પાર્ટી ઉઠી ગઈ, પતી ગયું.
હા
પણ સાંભળી લો, જો ભગવાનની કૃપા હોય ને તો the end is
હા, beginning beginning એ નહીં આવડતું સામળાને બોલતા. The end is beginning. પછી
પણ પૂરું મારો ઠાકોર થોડી થવા દે
હા, મારો ઠાકર થોડી થવા દે ભાઈ.
એ વસ્તુ હોય.
હા હા, રોજ નવું લાવે, રોજ કંઈક નવું લઈ આવે છે એને.
ખાલી ઓલો the end is એને આગળ આવડતું નહીં એટલે તકલીફ પડે. બિગનિંગ, હા, આવડી ગયું. The end is beginning.
The end is beginning.
હમ
પૂરો મારું ઠાકર.
પૂરું ના ના થવા દે ને, જો ભગવાનની કૃપા હોય ને તો કંઈ ના થાય, એમ કહેવાનો મતલબ.
હમ હમ
પછી પાર્ટી આમ જાય કે આમ જાય.
બિચારા ભૂખ્યું થઈ ગયું છે, ભૂખ્યું તારા જેમ. સાંભળા,
એકચ્યુઅલી
એકચ્યુઅલીમાં સમય એવું કરું છું તું કોક લઈ જાય ડોબા, અંદરની બાજુ રાખવું પડે.
ના ઓ લા લે કપડા રહી ઓલા ખાધા નાખ દે.
લ્યો ક્યાં ગયું પેલું આયરું ને? આ ભૂખ યુધ્યું છે લવલી એટલે અહીં આવ્યું છે. આના માટે મેં બિસ્કિટ મંગા લીધા છે.
ના આને કાંઈક વિચાર્યું હશે આપણા માટે કિસ્સા.
એકચ્યુઅલી લે, એકચ્યુઅલી એનું આજે લખ્યું હશે અહીંયા.
ના આજ કેમ આવ્યો, આજ કેમ આવ્યો?
એકચ્યુઅલી એનું અહીંયા લખ્યું છે લવલી આજે આનું
તો ઓય ઓય આ પકડ.
આજુ ને કાયમ માટે અહીંયા જ બેસશે ભાઈ. હવે
રોજ થઈ જાય તો પછી કાઢો કરશે ના લે
જો એને મારા હાથે જ ખાવું
તમે પાર્લે નહીં ખાઓ નવાબની ઓલા તો
છે. બ્રાન્ડ ખાશે કાનુડો, કેમ બ્રાન્ડ નું ખાય?
લેને ભાઈ, લેને ભાઈ, લે. આ છે ખવડાવ્યું ના ખાવ
ના ખાય એ બ્રાન્ડ વગર ના ખાય કિશન, બ્રાન્ડ વગર નહીં ખાય.
ના હું હે ખાવું કે નહીં હવે?
એ બ્રાન્ડ વગર થોડું ખાય કઈ.
હા પાર્લે નહીં ખાતું.
હા, બધા ડાયલોગ કે ને કૂતરે પાર્લે નથી ખાતા, નહીં ખાતું.
લે ખાતો ખરો.
ના ખાય ઉપર પણ ખડ ના ખાય.
અસ
એ આ કૂતરાની જાત.
ઓય
ખાઈ જાય તો મૂકું એમ, ખાઈ જાય તો મૂકું.
આમ આમ ચલ ચલ ચલ, પાર્લે ખાવાના, ચલ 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 ચલ, એમ બસ મારી વાત મન મત આગો જા.
ના ના યાર ના કાનુડા ના ખાય.
ઉભર ઉભર ઉભર.
હવે સાંભળો ખવડાવે ને ખાય તો થઈ રહ્યું, આખી જિંદગી આમ પડવું રહ્યું.
ઓય લે ખા ખા ખા.
એ મોઢું ખોલવો ન જોવે, ખોલવો.
ફોન પકડ, ફોન પકડ, તું ફોન પકડ.
વટે ચડ્યું,
જબરદસ્તી મોઢામાં ના ખાઈ દે એવું લાગે.
જબરજસ્તી ખવડાવનારો છે
એટલે આમ ના હોય પછી.
એ.
હા
ખા ખા ખા.
સાંભળે નહીં ખાવું પણ રેવા દે ને,
ડોબા.
બિચારાને એવું ના કરે.
એને નહીં ખાવું લા.
હા, મારું મન રાખ. અલા ખુલ્યું તું.
એટલે કે તા મારું માન રાખ લે, એમ તો જો કે માનતું હશે મારું માન રાખ એટલે.
હવે આયરા ને ખવડાય પાર લેનારા છે બિચારાને.
તું આગળ એમ
આગો જા તું. અલા તું રહેવા દે ને.
ડોકે ખંજવાળવાથી શું થાય એમ કયો તો? એને ડોકે ખંજવાળવાથી
આ જો મનાયું મેં ને હવે ખાશે ને હાથે
તું આગળ એમ
હવે ખાસ એના છે નહીં, આ ક્રેડિટ લઈ જાય નહીં.
મનાયું મેં લીધું.
આ ધોની જેવો છે, ના ખાધું ના
ધોની જેવો, ધોની જેવો.
માલ નહીં હડતો.
પાડી.
ખા હાથને ખોરો.
ઉભો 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 ઉભો, સમજી ગયો. એની પીડા શું છે?
એની પીડા શું છે?
એની પીડા એ કે આ લુકું નહીં ખાય, આને બ્રાન્ડ જોવે વસ્તુ.
શું પડ્યા છે કે દૂધ જોવે મારે.
આપો આપો એને બ્રાન્ડ ખાવી ના ખાય તમે. હા હેડો
અલા કકરાટ છે યાર તમારો. લેડો પેલા કૂતરાને ખવડાવી દે.
પછી આપણે બ્રાન્ડ વસ્તુ બે દઈએ, બ્રાન્ડ ના ખાય અહીંયા મળે જ નહીં.
હાલે ને ત્યાં ખવડાવી દેજે.
બિસ્કિટ પાર્લે બિસ્કિટ નહીં ખાતા. સાચી વાત, આપણે રૂબરૂ જોઈ લીધું હજુ ઉદાહરણ જોઈ લીધું.
રૂબરૂ જોઈ લીધું
કૂતરા નહીં ખાતા, પાર્લે ના ખાધું,
તમે.
આપણે ખાઈ જાય.
આપણે કઈ જાય કૂતરા પાલે ના ખાય પણ મારા ભાઈ સાંભળો ખાઈ લે.
આ પા આ પાર્લે હતો, હું પ્રાથમિકમાં ભણતો ને ખૂબ નાટક કરતો, બીમાર પડતો પાર્લે ખાવામાં.
પણ ત્યારે ટાઈગર બિસ્કિટ આવતું બ્રો, અને અમે ટાઈગર બિસ્કિટ છે ને સામણા પાણી બોળી બોળીને ખાતા.
અમે ખાધેલું પાર્લે.
ખાધું હે તે ટાઈ. અને બાડીનો ફોન આવી જાય ને એટલે આપણો વિડીયો બંધ થઈ જાય.
એ
એકચ્યુઅલીમાં ઘેર જઈને કહી દેજે ફોન નહીં કરવો આ ટાઈમે.
એકચ્યુઅલી ઘરે જઈને આપણે પક્ષ પલટો કરીએ, ખબર હે ને તને?
હા એ તો છે. પછી ત્યાં જઈને પેલા બાજ હોય ને એ ચકલા બની જાય.
ચકલા નહીં, ઘરે જઈને એને સપોર્ટ કરવો જોઈએ.
બરાબર.
દુકાને તને કરવાનો, દુકાને કોઈ આવે ખબર પડે, પથ્થર ફાડીને આવે. આજે એક રહી ગયું ચકલું ને ઉડાડી દેતા છે એને, પાંખું પાંખું કાપી નાખત, પણ સમાધાન થઈ ગયું, જવા દે.
હા બચી ગયું એમ, કશો વાંધો નહીં ભાઈ.
હમ
અબ અમે લોકો જઈ રહ્યા છીએ ઘરે. પણ બિચારા પેલા કૂતરાને એમને એમ મને દયા આવી ગઈ. મેં કીધું ખવડાવું લાવો એમ. હા બિસ્કિટ ના ખાય. હવે એમને હારું ખાવું હોય, હું તો એ વિચારમાં પડી ગયો પહેલો તો કે એમને ખાવું હોય એનાથી વિશેષ તો બિસ્કિટ લઈ આલે. અમને ભૂખ લાગે તમે ચા જોડે બિસ્કિટ ખાઈ લઈએ ભાઈ. તો કે અમે ના ખાઈએ. હવે શું વાંધો નહીં ભાઈ. તો અમે હવે જઈ રહ્યા છીએ ઘરે, બરાબર છે. ઘરે જઈને હવે શું જમવાનું બનાવ્યું છે આ તે અમે જોઈશું, એટલે અમને ખબર પડશે શું બનાવ્યું છે. આજ ગાએંગે ઘર और घर पे रेस्क्यू टीम करनी है अपने को. वो डेढ़ का घर में आ गया है બ્રો.
એકચ્યુઅલી એકચ્યુઅલી ખાલી જગ્યાએ ખાલી જગ્યાએ હેશટેગ
એકચ્યુઅલી હા ઉન્નતિ કે હા દેડકું ઘરમાં આવી ગયું છે, બરાબર. એટલે ઉન્નતિના હવે દેડકું ઘરમાં જઈને કાઢી આપીએ.
હવે બાજ દેડકા કાઢશે,
બાજ
વિચારો.
બાજ દેડકા કાઢશે.
શિકાર કરતા કરતા હવે દેડકા.
પેલી બારી છે ને જો બંધ છે, પછી કે ખુલ્લું છે. હાળી ખોટાડી એમ ના થાય કે પેલી ઊભા થઈને ઘર ખોલીએ અને કોરિયન સિરીઝો રખ.
એકચ્યુઅલી ખાલી જગ્યા ડોટ કોમ હેશટેગ.
એકચ્યુઅલી તારી કોરિયન સિરીઝોમાં તારે ઊભું થઈને દરવાજો નહીં ખોલવાનો.
તો કોણે ખોલ્યો?
હે બંધ કર દે, બંધ કર દે.
મેં જ ખોલ્યો. ના ભાઈ બંધ છે ટબની નીચે.
અહીંયા છે ઉન્નતિ.
યસ, એ એના ઠક ઠક કર એટલે એ કૂદકો મારશે.
આ ઉન્નતિ જેવું છે, કેમ ખબર?
ના કર, કૂદકો મારશે.
ઉન્નતિની બાજુમાં લઈ જઈને કૂદકો મરાય બ્રો. ઉન્નતિની બાજુમાં લઈ જા અને કૂદકો મરાય દે.
દરવાજો ખોલ દે, આમ બહાર કાઢી
ત્યાંથી બહાર નહીં જાય, આમથી બહાર કાઢો.
તે પકડી લીધું.
આયરું ખોલ. અરે આ પકડે, આ તો ફટ્ટું છે, એના ઉપર મૂકી દીધું હે ડાયરેક્ટ.
ના ના,
ઉન્નતિ, અરે ઉન્નતિની બુદ્ધિ તમે વિચારો, એને દોરી બાંધી તો અહીં બાંધી, એમ નહીં કે અહીં બાંધું આ દરવાજો ખુલ હે એમ.
અરે ગાંડા, ઉપર બાંધો તો હમણાં પડદા વડદા બધું હેઠું આવે.
રામ કાકાના ઘેર હું તને શું કહું છું તે અહીં બાંધી.
જો જો, અવાજ આવશે.
ઓ ઓ ડોબી, એકચ્યુઅલી તે અહીંયા બાંધ્યું, આ ખુલવાનું છે. આ ખુલ બંધ થાય તો અહીં બંધ થાય.
ના, હા,
એટલે કહીએ કે આટલી બુદ્ધિ તમારી ઓછી પડે છે. જો આવી ગયું નીચે જો તો મારા ગળામાં એમ.
ગલ इसको बोलते इसको बोलते ગલે પડા.
એ માં, સોરી.
હવે હવે ઉન્નતિ આમ મોકલ બિચારાને પ્રેમથી વિદાય કર. અંદર આવ્યું કેમ કેમ રો ઉન્નતિ, ઉન્નતિ રો એમ.
રોઈ
આ હુડાની
પેલા બહારની લાઈટ ચાલુ કર.
પેલા ભાઈ બહારની લાઈટ ચાલુ કર, લાઈટ લાઈટ ચાલુ કર બહારની. સાવા આવ્યું સાંભળો, બાજરી વાટી,
એ
બાજી ફાટી નહીં, બાજી એમ હતું, મરવાની બીક હતી મને, મરવાની
અરે લાઈટ ચાલુ કર બાજ.
બાજની વાટી.
મરવાની બીક હતી.
બાજ ચકલા બની ગયા.
મને દે દેડકું પગમાં આવે ને મને મોટી નફરત.
ક્યાં ગયું, ક્યાં ગયું
અહીંયા નીચે ક્યાંક ગયું છે.
એ તો આવે છે બે ત્રણ બીજા.
સાંભળા, ગયું ક્યાં?
ક્યાં છે બે ત્રણ નીચે?
આપણે બીક ના લાગે, ગરોળી હોય તો આપણે પકડીને ફેંકી દઈએ.
તમે ને તમે બાજ છો.
એ મારા મિત્રને ખબર જ.
કઈ નહીં, આ તો લઈ લે.
ક્યાં ગયું પણ આ
એ આ હશે ક્યાંક આગળ પાછળ.
દેખાતું જ નહીં ક્યાંય.
એ દેકડું
બિચારું મૂંઝાઈ ગયું હે. તમે એટલી વાર પેક કરી રાખ્યું હે એને એટલે
જાઓ દાડો ભલે જતું રહ્યું.
જો આમ ક્યાંક જતું રહ્યું છે. જો
ભલે બાજ બની ગયા ચકલા આજે.
ઓલી બાજુ છે, જો તો
લવલી, બાજ બની ગયા ચકલા. ક્યાં ગયો? આયો? સામળાની ફાટી જોરદાર ભડક્યો. લવલી, પેલા દેડકાથી સામળો ભડક્યો. બાજ બની ગયું ચકલું આજે પાછું.
પાછો આવે છે.
અત્યારે
હે, શું થયું?
ના કિશન, પાછો આવે જોવું હોય તો પાછો આવે છે.
બાજ ચકલા બની ગયા. હે, સામળો હાથમાં પકડી લે.
આ વ્હાઈટ ચેરની પાછળ છે.
એ બતાવ, આલે તો દોડકું
ઉન્નતિ
દોડકું નહીં બાપા, દેડકું છે.
દોડતું નહીં,
કબ ગભરી ગયો ને એટલે માણસ એવું થાય.
ઉપર ગરોળી બી છે.
એટલે હે શું?
ગભરાઈ ગયો.
અચ્છા અગર
હાલા દેડકો છે આયરો ના નકડો. એટલે આમ આમ પેલું પેલા આમ કૂદ્યું ને એટલે હા હે
એટલે ઉન્નતિ કે આ દેડકો? અરે
હું સવારે કહેતી હતી ને દેડકો છે અંદર, માનતા નહોતા કોઈ મારું.
હે
આ લે, આવડો દેડકો બોલે. આપણે ગામડે કેવડા કેવડા જાય કિશન?
એ એ હા, બાજ તો બાજ બાજ વેમમાં છે.
અલા શું સમજે તું?
મેં હું
ઓય એ પીપી કરે ને તો હાથ છે ને તારો હોજી જાય હો,
રેવા દે.
હા, આઈ જ નફરત છે મને, એટલે હું આમ ભાગો ભાગતો હતો.
પગોલા થઈ જાય. આમ છાનમાનો અંદર આવતો રે.
હા હા હા, ખબર પડી ગઈ, ખબર પડી ગઈ.
ચાલ આપણે નથી બાજ બનવું.
હા,
ચલો
મેં કીધું
ચકલા જ છો આપણે.
લાઈટ બંધ કર, લાઈટ બંધ કર, લાઈટ બંધ કર.
આ સ્ટોરી આ સ્ટોરી મારા મમ્મી મને નાનો હતો ને એ ટાઈમે કીધું હતું પગ આના ઉપર આવે કે એનાથી આ થાય.
હા હા હા, okay, actually હા,
એકચ્યુઅલી ખાલી જગ્યાએ dot com hashtag hashtag hashtag.
ઉન્નતિ નતું કીધું કે દેડકો આવ્યો હે, તો મેં જો આવડો બાવડો આવ્યો છે, આપણે ગામડે આવે. આ તો આવડો નાનું બચ્ચું આવ્યો. બોલ,
બંચું આવ્યું, બંચું.
ગામડે આવે એટલે ગામડું નથી, ગામડા જેટલા આવે છે.
હા, એકચ્યુઅલીમાં બન્યા છે બટાકાનું શાક, આ તો છાશ છે, દાળ એ બી ગુજરાતી મગફળીના ઠળિયાવાળી.
આપણી ફેવરેટ ખાઈયા વાળી.
ઠળિયા ના બોલ, ઠળિયા ફેંકવાની વસ્તુ છે, દાણા બોલ.
અમે તો ઠળિયા જ કહીએ,
અમે રહ્યા ગુજરાતી
એ
ફેંકવાનું.
દેશી.
અમે રે દેશી.
આ તો દેશી લોકો સિંગદાણા ગયો
દાણા એટલે બાજ ખાય, દાણા દાણા બાજ ખાય છે.
હે, દાણા હવા ખાય
બસ ક્યાં એમ કે હમણાં તો પાંખા થઈ જતા, આમ પાંખા.
પાંખા અને રોટી, દાળ ભાત રોટી. ઉન્નતિ એ ટૂંકમાં આજે બે દિવસે ખાવા બનાવ્યું આજે, પણ આમ વસૂલ કરી નાખ્યું આજે.
આ તો આ તો ભૂલી ગયો, આ તો ભૂલી ગયો. આપણી ફેવરેટ
હા, એવું નથી,
તો બનાવું જ છું કિશન,
સબ્જી બની યાર.
બનાવી નાખો.
હું તો આળસુ
એવું નથી, એવું
હા, એટલે
એવું કરે તું તો યાર.
નથી.
અરે યાર, આળસુ એમ એમ નહીં કે બે
આટલું આટલું તો બનાવું તો એ તું તો આવું કરે.
મારી વાત સાંભળ છે.
દિવસથી બીમાર હતી એટલે નહોતું બનતું ને.
તો એમ કે ને ખાવાનો વેત નતો, એ તો ખાલી આખા દિવસ આટલું જ ખાતી
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ઓ મેડમ, એક મિનિટ.
સાંભળ્યું ને તમે?
આને હું કીધું તું કિશન, આને આ હું બોલ્યો હતો?
ઠળિયા ઠળિયા
ઠળિયા.
What do you mean ખડિયા?
તું તારી સાઈડમાં રાખ ને એટલે ચકલા નકા આલે તારે.
इंग्लिश इंग्लिश हमको भी आती है, हम भी किसी से कम नहीं।
લઈ લો તમે પેલા, લઈ લો, પછી હું લાસ્ટ.
હા, તો ભાઈ એના લીધું છે, બરાબર છે.
हाँ,
અને ખબર નહીં આવું નથી શું કરી રહી છે. આવું એવું નથી, મલાઈ એન્ડ ઓલ, મલાઈકા નહીં પણ મલાઈ એન્ડ ઓલ.
મલાઈ
ઓકે, હવે કઈ કહેવા જતી હતી તું મને off the camera guys.
એ કઈ કેતી હતી secret Personal. હા, personal વસ્તુ.
Okay, no worries, no worries. So ભાઈ ને લીધું છે મસ્ત. હવે કાલની જેમ વિડીયો એડિટ કરીશ, અપલોડ કરીશ. પછી એક આજે મૂવી ચાલુ કરવાનો હતો સવાર બપોરે.
કાલની જેમ કરીશ તું?
હા, મૂવી કાર જોયું હતું આપણે?
પરમ દિવસની જેમ નહીં કર. કાલ
પવન આવે એક નંબર, એક નંબર.
ખોલ નાખ, પણ દેડકા આવે છે પછી.
સો હું હવે જોઈશ મૂવી, બરાબર છે? વિડીયો વિડીયો એડિટ કરીને પછી સૂઈ જઈશ. Okay, so bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. અને હા, એક વસ્તુ બીજી એવી તમને કહેવાની કે નજીકના દિવસોમાં સારા સારા બ્લોગ આવવાના ચાલુ થશે, મોજ કરાવે તમને એવા. Okay, because of I'm going somewhere, you know.
okay guys,
Bye bye, yeah, good night, yeah.
ત્યાં સુધી તમે લોકો ગેસ કરો ક્યાં જાય છે.
ગેસ કરો, આ ગેસ ના કરતા વિચારો એમ, આપણે દેશીમાં વિચારો એમ.
ઓકે,
કહેવાનું ભૂલી ગયો તો યાર. જય શ્રી રામ.
જય શ્રી રામ.